આ સુતી મંદોદરીને સપનો રે આયો, એ આયો છે વિશ્વા વિશ રાજા, આ રામની યશવારી રે મોટા ભોપની યશવારી ગઢ લંકા માથે તો આઈ. એ સુતી મંદોદરીને સપનો રે આયો, એ આયો છે વિશ્વા વિશ રાજા, રામની યશવારી રે મોટા ભૂપની રે યશવારી ગઢ લંકા માથે આઈ. આ જાંબુવન દેવા રામના જોધા નલ નીલ દેવા ભાઈ, એ જાંબુવન દેવા રામના જોધાને નલ નીલ દેવા ભાઈ. મોટી સલાયો ઉપાડી લાવે રે, મોટી સલાયો તો ઉપાડી લાવે. એ નાકે સમુદ્ર માયો રાજા, રામની યશવારી રે મોટા ભૂપની યશવારી ગઢ લંકા માતે તો આઈ.
આ હનુમાન જેવા રામના જોધા, લક્ષ્મણ જેવા તો ભાઈ. એ હનુમાન જેવા રામના જોધા, લક્ષ્મણ જેવા છે ભાઈ. બળતી અગ્નિ માં કૂદી પડે રે, બળતી અગ્નિ માં કૂદી પડે. એ કૂદે સમદર ખાઈ ઓ રાજા, રામની અસવારી રે મોટા, ભોપની અસવારી ગઢ લંકા માતે આઈ. મંદોદરી કે રાવણ, મને આવું સપનું આવ્યું છે અને હજી તું સમજી જા અને સીતાને પાછી રામને સોપરત કર. પણ એમ રાવણ ક્યાં માને એવો હતો ધીરુભાઈ? એટલે રાવણ પણ મંદોદરીને કેવું કે છે, એ તોરે તરિયા ઓછી અકલની કરે છે પરની બડાઈ. એ તોરે તરિયા ઓછી અકલની ઓ કરે છે પરની બડાઈ. મેઘનાથ જેવા પુત્ર અમારા હો, મેઘનાથ જેવા પુત્ર અમારા, એ કુંભકર્ણ જેવા ભાઈઓ રાજા, રામની અસવારી રે મોટા, ભૂપની અસવારી ગઢ લંકા માથે આઈ. અને પછી તો હામા હામા બાણ છૂટે હો. એ રામે ને રાવણે મોરસો માંડ્યો, લાજી લંકામાં લડાઈ. એ રામે ને રાવણે મોરસો માંડ્યો, લાજી લંકામાં લડાઈ. રાવણ મારી રામ ઘરે રે પધાર્યા, રાવણ મારી રામ ઘરે હો પધાર્યા. એવું વિભીષણ રાજ અપાયો રાજા, રામની યશવારી રે મોટા ભૂપની યશવારી ગઢ લંકા માથે આઈ. એ અયોધ્યા નગરીમાં આનંદ સાયો, સખીઓ મંગળ ગાઈ. એ અયોધ્યા નગરીમાં આનંદ સાયો, સખીઓ મંગળ ગાઈ. તુલસીદાસ કે ભજો શ્રી રામને, તુલસીદાસ કે ભજો શ્રી રામને, પસે ઘરો ઘરો હોય વધાયો રાજા, રામની યશવારી રે મોટા ભૂપની યશવારી ગઢ લંકા માતે, લંકા માતે, લંકા માતે. સદગુરુ ભગવાન કી.